ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનો આજે મહાપરિનિર્વાણ દિવસ. 6ઠી ડિસેમ્બર 1956ના દિવસે તેઓએ આ દુનિયામાંથી વિદાય લીધી. દલિતોના નહીં પણ સમગ્ર રાષ્ટ્રના મસીહા કહી શકાય એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, ભારત રત્ન અને આઝાદ ભારત દેશના પ્રથમ કાયદા મંત્રી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, બંધારણના ઘડવૈયા. અને હિન્દુ કોડ બિલની ખાસ વાત કરવા માગું તો આજે મહિલાઓ આજે આઈએએસ છે, આઈપીએસ છે, સરપંચ છે, ગવર્નર છે, એની જ માત્ર ને માત્ર કોઈની દેન હોય તો બાબા સાહેબ આંબેડકરની દેન છે. કારણ કે મહિલાઓને તો મત આપવાનો અધિકાર નહોતો, ચૂંટણીમાં ઊભો રહેવાનો અધિકાર નહોતો, બીજા લગ્ન કરવાનો અધિકાર નહોતો. આ અધિકારો આપ્યા હોય, 50% આ દેશમાં મહિલાઓ છે અને મહિલા સશક્તિકરણની આપણે વાતો કરીએ છીએ ત્યારે આ દેશની 50% મહિલાઓનું ઉત્થાન જો કોઈએ કર્યું હોય તો માત્ર ને માત્ર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે કર્યું છે. આ દેશનું આજે વિશ્વની અંદર જે નામ થયું છે એની પાછળ જો કોઈનું યોગદાન હોય તો માત્ર ને માત્ર બાબા સાહેબ આંબેડકરનું યોગદાન છે કે જેણે આ દેશનું એવું બંધારણ બનાવ્યું, એવા કાયદા બનાવ્યા, એવો હક આપ્યો કે જેના લીધે આજે એક સામાન્ય માણસ, એક ગરીબ માણસ પણ આજે ગાડીમાં ફરતો થયો, સારા કપડાં પહેરતો થયો. એનું માત્ર ને માત્ર કોઈ શ્રેય હોય તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને જાય છે.